Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી મેથિયા મરચાં. એકદમ ઓછી સામગ્રીથી આ કાઠિયાવાડી મેથિયા મરચાં બની જાય છે. તો એના માટે આપણે અહીંયા સો ગ્રામ જેટલા મરચાં લીધા છે અને બે ચમચી જેટલા આખા ધાણા લીધા છે અને અહીંયા ત્રણ ચમચી જેટલી મેથી લીધેલી છે અને એક ચમચી જેટલું મીઠું લીધું છે. આ મેથીને આપણે શેકી લેવાની છે. મરચાંને આપણે કટ કરી લેવાના છે. એક મરચાંમાંથી ચાર ટુકડા આપણે કરી લેવાના છે. મોટા મરચાં હોય તો એક મરચાંમાં ઊભો અને આડો કટ કરી અને એમાં ચાર કટકા કરી લેવાના છે, એટલે કે ચાર ટુકડા કરી લેવાના છે. અને નાના મરચાં હોય તો બે જ ટુકડા કરવાના છે. અહીંયા આપણે મેથીને શેકી લેવાની છે અને ગેસ આપણે સાવ મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર મેથીને સરસ શેકી લેવાની છે. તમે ફાસ્ટ ગેસ ઉપર આ મેથી શેકશો તો એ મેથી બળી જાય છે, તો મીડિયમ ગેસ ઉપર શેકો તો વ્યવસ્થિત શેકાઈ જાય છે. તો મેથી અહીંયા એનો કલર થોડો કે ચેન્જ થઈ જાય, એટલે કે સહેજ એવો બદલાઈ જાય. અહીંયા મેથી પણ સરસ ફૂટવા લાગી છે, ત્યારે આપણે એની અંદર ધાણા ઉમેરીને શેકી લેવાના. ધાણાને શેકાતા વાર નથી લાગતી. તો મેથી આમ ફૂટવા લાગે એટલે ધાણા ઉમેરીને સાવ ગેસ ધીમો કરી નાખવાનો અને પછી ધાણાને શેકી લેવાના. માત્ર એક જ મિનિટમાં આપણા ધાણા શેકાઈ જાય છે. અહીં આપણે શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને ધાણાને શેકાતા તો વાર નથી લાગતી. અને હવે આને આપણે ઠંડુ થવા દઈશું, પછી મિક્સર જારમાં ઉમેરી અને આપણે એને પીસી લેવાનું છે, એટલે કે એનો ભૂક્કો તૈયાર કરી લેવાનો છે. આપણે અહીંયા જે મરચાં લીધા છે એ મોળા છે, એ તીખા નથી, એટલે બી કે નસો કાઢવાની જરૂર નથી, એમને એમ તમે કરી શકો છો. તો આપણે એક મરચાંમાંથી આવી રીતે ચાર ટુકડા એટલે કે ચાર કટકા કરી લેવાના છે. એકમાંથી ચાર ભાગ થાય એવી રીતે આપણે મરચાંને કટ કરી લેવાના, એટલે કે મરચાંને આપણે સુધારી લેવાના છે.
આમાં આપણે મેથી અને ધાણાને પીસી લઈએ. તો અહીંયા આપણે સરસ પીસી લીધું છે. આવું આપણે પીસી લેવાનું છે. એક ચમચી જેટલું મીઠું લીધેલું છે આમાં આપણે ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે આ બધું. અહીંયા આપણે મેથિયા મરચાંનો મસાલો ટેસ્ટી એવો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલો આપણે ગમે ત્યારે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ મસાલો બગડે નહીં. ગમે ત્યારે મરચાંનો તમે સંભારો બનાવતા હોય તો એમાં પણ તમે ઉમેરી શકો છો. દાળ, ભાત, શાક એની અંદર તમે ચપટી જેટલો ઉમેરો વઘારમાં તો પણ આનો મસ્ત એવો સ્વાદ આવે છે આ મસાલાનો. ને આ મસાલાને એરટાઈટ બરણીની અંદર ભરીને રાખી દેવાનો. અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા પાંચ ચમચી જેટલી આપણે હિંગ લેશું અને પછી આપણે એમાં મરચાં ઉમેરી લેશું. મરચાંનો આપણે વઘાર કરી દેવાનો અને મરચાંને સરસ આપણે આમાં સાતડી લેવાના છે. આપણે અહીંયા મરચાંના ચાર ટુકડા કરેલા છે. આ જગ્યા ઉપર તમે આખા મરચાં રાખી અને આખા મરચાં રાખી અને ઊભો કાપો કરી અને એક એક ચપટી જેટલું અંદર આ મસાલો ભરી અને આખા મરચાં પણ તમે બનાવી શકો છો. ઢાંકીને આપણે આને થવા દઈશું. એકવાર હજી આપણે ખોલીને આપણે પાછું જોઈ લેશું. હલાવી લેવાનું. એવું એક બે વાર કરીને સરસ મરચાં થોડા એવા પાકી જાય ત્યાં સુધી આને આપણે આવી રીતે ઢાંકીને આને થવા દેવાના. આપણે મસાલામાં તો મીઠું ઉમેરેલું છે, પણ આપણે મરચાં પૂરતું મીઠું ઉમેરી દઈએ. અને હવે આપણે અડધી ચમચી જેટલો આપણે આ મસાલો ઉમેરી દઈશું આમાં. હવે આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણા મેથિયા મરચાં તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણા ટેસ્ટી એવા મેથિયા મરચાં તૈયાર છે. તમે સાંજના જમવાના સાંજનું જમવાનું હોય કે પછી બપોરનું જમવાનું, એનો સ્વાદ બમણો કરી દે છે. તો જમવાની ખૂબ મજા આવી જાય એવા મરચાં તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.